હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મકાઈના લોટના સોફ્ટ ઢોકળા. આ રીતે તમે ઢોકળા બનાવશો તો ઢોકળા છે તે પોચા રૂ જેવા બનશે. રેગ્યુલર ઢોકળા બેસન કે સૂજીના બનાવતા હોઈએ છીએ, તો આજે આપણે મકાઈના લોટના ઢોકળા બનાવવાના છે. આ રીતે તમે ઢોકળા બનાવશો તો ઢોકળા ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી મકાઈનો લોટ લીધો છે, તો મકાઈના લોટને પહેલાં જ ચાળીને રાખી દીધો છે અને એક વાટકી સૂજી લેવાની છે. એક વાટકી દહીં લીધું છે, 1 ઇંચ આદુનો ટુકડો, લસણ અને એક લીલું મરચું લીધું છે, તો તેને પહેલાં જ પીસીને રાખી દીધું છે. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે, હાફ ટીસ્પૂન હળદર પાવડર, ઢોકળાને વઘારવા માટે તેલ લેવાનું છે, મીઠા લીમડાના પાન, હાફ ટીસ્પૂન રાઈ જીરું, સફેદ તલ અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ લેવાની છે. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક પાઉચ ઈનો લેવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. ઢોકળાનું બેટર બનાવવા માટે એક મોટું બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે મકાઈનો લોટ રાખ્યો હતો તે મકાઈનો લોટ નાખશું. મકાઈનો લોટ બને ત્યાં સુધી ચારીને જ લેવાનો છે. તો મકાઈનો લોટ નાખીને જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. સૂજી તમારી પાસે ઝીણી કે જાડી જે સૂજી અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે. આદુ, લસણ અને મરચું રાખ્યું હતું પીસીને તે નાખવાનો છે અને મરચું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. હળદર પાવડર અને નિમક નાખશું. નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ જાય તો જે દહીં રાખ્યું હતું તે દહીં નાખવાનું છે. ઢોકળાના બેટરમાં બને ત્યાં સુધી ખાટું દહીં હોય તેનો ઉપયોગ જ તમારે કરવાનો છે અને જો તમારી પાસે દહીં અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે ખાટી છાશનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું અને દહીં અને લીલા ધાણાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. લીલા ધાણા અને દહીં સારી રીતે મિક્સ થઈ જાય તો એક વાટકી પહેલાં પાણી નાખશું અને પાણીને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. પાણી એક સાથે નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. બેટરમાં પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એક વાટકી પાણી સારી રીતે મિક્સ થઈ ગયું છે તો બીજી વાટકી પાણીની જરૂર પડશે તો પાણી નાખશું અને પાણીને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને જો તમે છાશનો ઉપયોગ કરશો તો પાણીની જરૂર પડશે નહીં, તો પાણીને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે બેટરને તૈયાર કરી લેવાનું છે. બેટરને વધારે જાડું રાખવાનું નથી. તો બેટરને ઢાંકી અને 15 મિનિટ સુધી સાઈડમાં રાખી દેશું. ઢોકળાને સ્ટીમ કરવા માટે એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં થોડું તેલ નાખશું અને પ્લેટમાં તેલ લગાવી દેવાનું છે. પ્લેટમાં તમે તેલ લગાવી દેશો તો ઢોકળા છે તે પ્લેટમાં ચોટશે નહીં, ઢોકળા બની જશે તો પ્લેટમાંથી આસાનીથી નીકળી જશે. કરેલી પ્લેટને સાઈડમાં રાખી દઈશું. તો જે બેટર રાખ્યું હતું તે 15 મિનિટ થઈ ગઈ છે, તો બેટર લેશું અને બેટરમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. તેલ નાખી અને જે ઈનો રાખ્યો તો એક પાઉચ તે ઈનો નાખશું. ઈનો નાખી ઈનો ઉપર 1 ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. પાણી નાખશો તો ઈનો છે તે એક્ટિવ થઈ જશે. તો પાણી અને ઈનોને સારી રીતે મિક્સ કરી દેવાના છે.
તો ઈનો તમે નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઢોકળાને તમારે જ્યારે સ્ટીમ કરવાના હોય ત્યારે જ તમારે લાસ્ટમાં ઈનો નાખવાનો છે. પહેલાં ઈનો નાખી અને બેટરને રાખવાનું નથી. તો જે ગ્રીસ કરેલી પ્લેટ હતી તે પ્લેટ લેવાની છે અને પ્લેટમાં અડધા ભાગનું બેટર નાખશું. બેટર નાખી અને બેટરને આ રીતે હાથેથી સેટ કરી દેવાનું છે. ઢોકળાનું બેટર છે તે તમારી પાસે વધુ હોય તો બીજી પ્લેટ લેવાની છે, તેમાં તેલ લગાવવાનું છે, તેમાં અડધા ભાગનું બેટર નાખવાનું છે અને બંને પ્લેટ છે તે સ્ટીમરમાં સારી રીતે એકસાથે સ્ટીમ થઈ જશે. તો ઉપરથી લાલ મરચું પાવડર નાખવાનું છે. તો ઢોકળાને સ્ટીમ કરવા માટે પહેલાં જ ગરમ પાણી કરવા માટે રાખી દીધું હતું. ઢોકળિયા કુકરમાં 2 ગ્લાસ પાણી નાખ્યું છે. પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે અને અડધા ભાગનું લીંબુ નાખ્યું છે. જારીવાળી પ્લેટ મૂકશું અને જે ઢોકળાના બેટરવાળી પ્લેટ છે તે પ્લેટ મૂકવાની છે. ઢોકળિયા કુકરને બંધ કરી અને 15 મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ થવા દેવાના છે. 15 મિનિટ થઈ ગઈ છે. ઢોકળિયા કુકરને ખોલી અને જોઈ લેશું. છરીની મદદથી ચેક કરી લેવાના છે કે ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થયા છે કે નહીં. તો છરી ક્લીન આવે છે એટલે ઢોકળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. પ્લેટને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. વઘાર કરવા માટે ગેસ ચાલુ કરશું, તડકા પેન મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને થોડું ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો સફેદ તલ, મીઠા લીમડાના પાન, રાઈ, જીરું અને હિંગ નાખવાની છે અને રાઈ જીરુંને ફૂટવા દેવાના છે. તલ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ગરમા ગરમ વઘારને ઢોકળા ઉપર નાખશું અને ચમચીની મદદથી આ રીતે વઘારને ઢોકળામાં ફેલાવી દેવાનો છે. અને વઘારમાં તમારે લીલું મરચું નાખવું હોય તો લીલું મરચું કટ કરીને વઘારમાં ઉપરથી પણ નાખી શકો છો. ગરમા ગરમ ઢોકળાને કટ કરી લેવાના છે. નાના કે મોટા જે પીસમાં તમને અનુકૂળ આવે એ પ્રમાણે ઢોકળાને કટ કરી લેવાના છે. તો ગરમા ગરમ ઢોકળાને તમે દહીં, લીલી ચટણી અને લસણની ચટણી સાથે તમે ઢોકળા ખાશો તો ઢોકળા ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. ઢોકળાના બેટરને તમે જ્યારે પ્લેટમાં નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પ્લેટમાં તેલ લગાવવું જરૂરી છે. પ્લેટમાં તમે તેલ લગાવી દેશો તો ઢોકળા છે તે પ્લેટમાં ચોટશે નહીં. આ રીતે ઢોકળા છે તે પ્લેટમાંથી આસાનીથી નીકળી જશે. તો તૈયાર છે મકાઈના લોટના ઢોકળા. તો તમે પણ એકવાર આ રીતે ઢોકળા જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે ઢોકળા બનાવશો મકાઈના લોટના તો ઢોકળા છે તે સોફ્ટ બનશે. તો જો તમે આ રીતે મકાઈના લોટના ઢોકળા બનાવ્યા હોય અને તમારા ઢોકળા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સોફ્ટ અને પોચા રૂ જેવા મકાઈના લોટના ઢોકળાની રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.